નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોની અંદર આપણે આજની જે ચાલુ સરકાર છે, સત્તા પક્ષ કહેવાય ભાજપ સરકાર, અને આ સરકાર મિત્રો જ્યારથી આવી ત્યારથી બીજું તો કંઈ નહીં પણ ઘર તોડવાના કામ ખૂબ વધારેમાં વધારે કરવામાં આવ્યા છે. તો એવી જ એક ઘટના સાતપુડા ગામની અંદર, સાતપાડા જે ગામ છે, એક ગરીબ પરિવાર રહેતા હોય ગામની અંદર, મધ્યમ વર્ગના લોકો અને ગરીબ મજૂર વર્ગના લોકો જ્યાં રહે છે સાતપુડા ગામની અંદર, એ ગામની અંદર આજે એક એવી કરુણ ઘટના કે જે સરકારી તંત્ર દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ચાલુ સત્તા જેમના મંત્રીઓ, તંત્રીઓ અને વહીવટી તંત્ર દ્વારા બુલડોઝર દ્વારા જે આ આમ જનતા માટે, આમ પરિવાર સાથે એક એવો કરુણ ઘટનાને અંજામ આપ્યો છે, જે મિત્રો તમે જોશો તો તમારા રૂવાટા ઊભા થઈ જશે. તો ખાસ કરીને મિત્રો વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયોમાં સાંભળજો, સાંભળવા જેવી બાબત છે. અને આખે આખો જે ઘટનાક્રમ થયો છે એ આ વિડીયોની અંદર અને જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જે પરિવાર સાથે આ તંત્ર દ્વારા આ પરિવારને આજે દુઃખી કર્યો છે, આ પરિવારનો રહેવાનો આપણે કહેવાય ને કે પંખીનો માળો વિખેરાઈ ગયો, તો આ પરિવાર પોતાનો એક રહેવા માટેનું ઘર બનાવી રહ્યો હતો, પોતાનો માળો, પરિવારનો માળો બનાવી રહ્યો હતો, આ માળાને વેર વિખેર કરી નાખવામાં આવ્યો આ તંત્ર દ્વારા. તો આ સમગ્ર ઘટનાનો આખે આખો વિડીયો, આખી જે ઘટનાક્રમ થયો એ આખે આખો વિડીયો આ વિડીયોની અંદર હું તમને દર્શાવવાનો છું, જરૂરથી જોજો. તો મિત્રો, અને એ વિડીયો આખા સોશિયલ મીડિયાની અંદર એટલો વાયરલ પણ થઈ રહ્યો છે. તો એની પહેલાં 2-5 મિનિટ મિત્રો એક નાનકડી ચર્ચા કરવા માગું છું, શાંતિથી સાંભળજો અને પછી આખે આખો આપણે જે ઘટનાક્રમ વિડીયો એના ઉપર એક નજર કરીએ. તો સૌપ્રથમ તો પહેલાં હું એ કહેવા માગું છું કે અત્યારે આપણે જોયું કે ભેસાણ તાલુકાના જે ગામડાની અંદર એક 2-3 દિવસથી વિડીયા વાયરલ થઈ રહ્યા છે કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ એક મહિલાના એક ઘર જેવું ડેલા જેવું હોય છે અને ડેલા આગળ એક મોટા ગેટની આગળ મિત્રો સતત 8 વર્ષથી જેને બેલા કહેવામાં આવે, સાદી ભાષામાં ખંડા કહેવામાં આવે પથ્થરના, એ આખા ગેટની આગળ ગોઠવેલા રાખી દેવામાં આવેલા હોય છે સતત 8 વર્ષથી. અને આજે એ મામલો એટલો ઉગ્ર બન્યો છે કે એક સામાન્ય બાબતની અંદર મિત્રો ત્યાં આગળ આજે પોલીસના કાફલે કાફલા જોવા મળી રહ્યા છે અને ભાજપ તરફથી ઘણા બધા અધિકારીઓ, તંત્રીઓ ત્યાં જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા અધિકારીઓ ત્યાં જોવા મળી રહ્યા છે. પણ મિત્રો એ એક સામાન્ય બાબત છે, પણ એના સિવાય એ આખા ગામનો જે ખંડા મામલો છે, બેલાનો મામલો છે, એની અંદર મિત્રો હવે રાજકારણ ઘૂસી ગયું છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે એ સામસામે પાર્ટીઓ એક ઉગ્ર બબાલ કરવા જઈ રહ્યા હતા, પણ થોડો મામલો શાંત પડી ગયો છે અને એ આખે આખા મામલાને 6 તારીખ 6 ઓગસ્ટના રોજ એ સુનાવણી કરવામાં આવશે અને જે કાર્યવાહી જે કાયદેસરનું હશે એ ત્યાં આગળ થઈ જશે. પણ આ બધું મિત્રો છોડો, હું એમ કહેવા માગું છું કે સાતપાડાની અંદર જ્યારે એક નાનકડા ગરીબ પરિવાર પોતાનું ઘર બનાવી રહ્યો હતો અને એ સમયે હજુ તો ઘર બનાવીને અડધા સુધી ઘર લાવવામાં આવેલી હતી, દિવાલોનું કામ થયેલું હતું અને મિત્રો ત્યાં આગળ સરકારી તંત્ર દોડી આવ્યું અને બુલડોઝર સાથે અને આખે આખા ઘરને વેર વિખેર કરી નાખ્યું. જે ઘર મિત્રો ગામની અંદર કે કોઈને પણ કે રસ્તાની અંદર કોઈ પણને અડચણરૂપ ન હતું, એ ખુલ્લી જગ્યાની અંદર આ ઘર મકાન બનાવી રહ્યા હતા લોકો, મજૂર વર્ગના લોકો છે, ગરીબ વ્યક્તિઓ છે. અને જે લોકો પોતાનું ઘર જ્યારે તોડી રહ્યા છે આ તંત્રીઓ, અધિકારીઓ, ત્યારે આખો પરિવાર કેટલી બધી રો કકળ કરી રહી છે, કેટલું બધું રુદન કરી રહી છે, કેટલો બધો કકળાટ કરી રહી છે અને અધિકારીઓના પગે પણ પડી રહી છે, છતાં એમનું કોઈનું કંઈ પણ ચાલતું નથી અને આખે આખા ઘરને વેર વિખેર કરી નાખવામાં આવે છે. તો મિત્રો આ વિડીયો જે તમે જોઈ રહ્યા છો એની અંદર આખે આખી ઘટનાનો વિડીયો હું જે બતાવવાનો છું એ આવતીકાલનો જ વિડીયો છે મિત્રો, અને આવતીકાલની જ આ ઘટના ઘટેલી છે. તો અગાઉના સમયમાં ભારતીય જનતા પાર્ટીના આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણને એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું 2022ની અંદર, એની પહેલાં કે આવનારા 2022 સુધી કોઈ પણ ગરીબ પરિવાર મકાન વિહોણો નહીં રહે અને કોઈ પણ સામાન્યથી સામાન્ય વ્યક્તિ જે જેને સરકારી મકાન આપવામાં આવશે. પણ મિત્રો, જ્યારથી ભારતીય જનતા પાર્ટી આ રાજ કરી રહી છે, જેમ જેમ એમના આ રાજનીતિનો, એમની જીતનો સમય, ચાલુ સત્તાનો સમય, એમની સત્તાનો સમય જેમ જેમ વધી રહ્યો છે, એમ એમ પોતે એટલા બધા ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ, તંત્રીઓ, મંત્રીઓ એટલા બધા ઉગ્ર સ્વભાવના બનતા જઈ રહ્યા છે, ઘમંડી બનતા જઈ રહ્યા છે. એ લોકોને હવે એવું જ છે કે અમને કોઈ હરાવવાળું હવે છે જ નહીં અને અમારી પાર્ટીને કોઈ હરાવી શકે એમ છે જ નહીં અને અમે સતત સત્તામાં રહીશું. આવા એક ઘમંડ સાથે લોકો સાથે એટલી બધી અનીતિ રીતે, અનીતિના ભાગરૂપે એટલા બધા આગળ વધી રહ્યા છે કે જ્યાં જુઓ ત્યાં કોઈ અલગ અલગ સમાજના મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે. તો મિત્રો, સરકાર એ નથી જોતી કે મોટી મોટી સિટીઓની અંદર જ્યારે ગેરકાયદેસર મોટા મોટા બિલ્ડિંગો બનાવી દેવામાં આવે છે અને એના પછી કોઈ તંત્રીઓના પેટનું પાણી પણ હાલતું નથી અને પોતાના ખિસ્સા ભરવા માટે ગેરકાયદેસરની જમીન ઉપર પણ મંજૂરી આપી દેવાતી હોય છે. તો આ ગરીબ પરિવારને આટલો બધો હેરાન કરવામાં શા માટે આવી રહ્યો છે, એ પણ એક ગામડાના એક નાનકડા વિસ્તારની અંદર? તો તમે મિત્રો આખે આખો વિડીયો જોઈ શકો છો, તમારા રૂવાડા ઊભા થઈ જશે કે આ ગરીબ ગરીબ પરિવાર સાથે આ તંત્રએ કેટલી નીચતાનું, હલકાઈનું કામ કર્યું છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનકાળની અંદર. તો તમે પૂરેપૂરો વિડીયો મિત્રો જોજો, પછી આપણે વાત કરીએ.
ભલે ભલે પાડી દે, ભલે પાડી દે, પાડી દેવા દે, પાડી દેવા દો, ભલે પાડે. જો પેલા પડતામાં મારો ફોન ફોડી નાખેલો છે સાહેબે આંચકીન. હા, વિડીયો ચાલુ જ છે સાહેબ તમ તારે. હા, પાડી દેવા દે, ભલે પાડે. એ બુજ્જા, એ બુજ્જા, ભલે પાડે, ભલે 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 પાડે, પાડો દે. હાલ પર ભલે પાડે હવે.
ભલે પાડે, પાડી જવા દે, ભલે ભલે પાડે, પાડવા દે ને, પણ એ તો હવે. હા, એ પછી કાલ થાય, કાલ અત્યારે આજે કરી નાખ્યું. એ બુજ્જા, ભલે પાડી દે એલા. પાડી દેવા દે ને. પણ આ તો સેફટી માટે છે, આપણે ક્યાં બીજું કઈ કરીએ? એને પાડવા જ દેવાના છે, ભલે પાડે.
આવું ગરીબ માણસ કહેવાય, ન પડવા દેવાય. માણસ કહેવાય.
એ બધું થઈ જાય, ફરજદા. કોઈ દબેલું નથી ને? કોઈ દબેલું નથી ને સરપંચ? વાંધો નહીં, ભલે પાડી દે, આપણે ક્યાં ના પાડે છે? વાત કરી લ્યો સરપંચ, વાત કરી લ્યો. ફોનમાં વાત કરવા વાંધો છે તમારે? વાત કરો ને, તમારું બીક છે કઈ કોઈની? તો પછી ફોનમાં વાત કરતા તમને શું થાય છે? હાલે લઈ લે ફોન, વિડીયો ઉતરી ગયો. તમ તારે વાત ન કરો તો વાંધો નહીં. કાગળ તો કોક લઈ ગયો, ફાડી નાખ્યું કોકે. આ રહ્યો કાગળ, એને વાંચી દઈ કે મેં વાંચી લીધું છે એમ. હા, મારો ફોન ફોડી નાખેલો છે. કોઈ વાળેલું નથી ને સરપંચ? કોઈ વાળેલું નથી ને? કોઈ જગ્યા દબાણમાં નથી ને? એ પેલા જવાબ દેવો પડશે ને, હવે તો પૂરો ખેર થાય.
એ ઓલા પણ લઈ લે, ગાડીમાં લઈ ગયા. ગાડીમાં લઈ ગયા, શું કરવાનું છે સાહેબ?
અલા નહીં જાય ઈ બેન કે રોવે છે તું કે લઈ જા.
ભલે ને રોવે, રોવે જો ને, તો ખર્ચો થયો હોય રોવે. આવી આવો, આવી આવો.
પેટું નકળી જાય લઈ લે, રવા દે એને કે ભાઈ.
ભલે એ ભલે પડ દે.
બાપા કે હું ના માણો કે.
તો વિડીયોની અંદર મિત્રો જોયું કે કેટલી બધી મથામણ કરી રહ્યો છે એક સામાન્ય પરિવાર, અને છતાં પણ આ ઘમંડી અધિકારીઓ, જેને કહી શકાય તંત્રીઓ, આટલી બધી આજીજી કરી રહ્યા છે એક નાનકડો પરિવાર, છતાં પણ એમની કોઈની આનાકાની ચાલી નહીં અને આખે આખું બનતું ઘર બનતા પહેલાં જ વિખેરી નાખવામાં આવ્યું. તો મિત્રો, આ ગરીબ પરિવારની આંતરડી આવા ઘમંડી અધિકારીઓને, પાખંડી તંત્રીઓને આંતરડી લાગ્યા વગર રહેવાની નથી. આવા પાપની સજા એ કુદરત એમને જરૂર આપશે. તો મિત્રો, વધારે કંઈ લાંબુ કહેવું નથી. વિડીયાને લાઈક કરતા જાજો, શેર કરજો અને બીજું કંઈ કહેવું નથી, ખાલી રજા આપશો. જય માતાજી.